સુરતના વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગર્ભ પરીક્ષણ કરવાના આરોપમાં એક ટોળકી હતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પર વરાછા પોલીસે કાર્યવાહી કરીને એક ડોક્ટર એક ફાર્માસિસ્ટ અને એક ખાનગી વ્યક્તિની ધરપકડ કરી હતી સુરતના વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગર્ભ પરીક્ષણ કરવાના આરોપમાં એક ટોળકી ઉજાગર થઈ હતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કરવામાં આવેલી વિભાગને મળેલી ગુપ્ત માહિતી અનુસાર વરાછાની સિવાય હોસ્પિટલમાં આ ગેરકાયદેસર કાર્યવાહી ચાલતી હતી તપાસ દરમિયાન ખબર પડી કે ગર્ભવતી મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરી તેમની ગર્ભમાં રહેલા બાળકના લિંગની જાણ કરવામાં આવતી હતી જે કાયદા દ્વારા પ્રતિબંધિત છે આ મામલે પાલિકાના આરોગ્ય વિભાગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી અને પોલીસે તુરત જ કાર્યવાહી કરી કરી અને ધરપકડ ધરપકડ હતી થયેલા આરોપીઓમાં ડોક્ટર ફાર્માસિસ્ટ અને ખાનગી વ્યક્તિનો સમાવેશ થાય છે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગેરકાયદેસર કામમાં એક યુવતી પણ સામેલ હતી જે ફરાર છે તેની શોધી કાઢવા માટે વરાછા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી છે

घर परीक्षण जो कि गैर कायदेसर है भारतीय न्याय के हिसाब से आ, उसके तहत वहाँ पे घर परीक्षण चल रहा है वहाँ पे सी टी की टीम ने रेड किया फिलहाल इसमें तीन लोग आ, इसमें गिरफ्तार हो चुके हैं वाराछा पुलिस स्टेशन में एक एफआईआर आई दाखिल हुई है एनडीटी एक्ट के तहत और इसमें हम आ, जो मशीन की रिकवरी है जिससे ये घर परीक्षण हो रहा था वो अभी रिकवर नहीं हुई है वो मशीन की रिकवरी करने का प्रयास हम कर रहे हैं और जो भी कायदेसर कार्रवाई है इसमें